સુરત શહેરમાં સુરક્ષા વ્યવસ્થા પર ફરીવાર સવાલ ઊભો થયો છે. ગઈકાલે સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી ફરાર થયો હતો, ત્યારે આજે એક હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપી હોસ્પિટલમાંથી ફરાર થતા પોલીસ સુરક્ષા પર સવાલ ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, લાજપોર જેલમાં બંધ આરોપી ઉત્તમ ઉર્ફે કાલુરામને આજે સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. આરોપી કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં થયેલી હત્યામાં આરોપી તરીકે જેલમાં બંધ હતો. જોકે સારવાર દરમિયાન તે પોલીસની નજર ચૂકતા ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં તંત્રમાં હડકંપ મચી ગયો હતો. ખટોદરા પોલીસ મથકે આ અંગે ગુનો નોંધી તપાસની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પોલીસના સૂત્રો મુજબ, આરોપીની ધરપકડ માટે જુદી જુદી ટીમો બનાવી સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. સતત બીજા દિવસે હોસ્પિટલમાંથી આરોપી ફરાર થવાના બનાવોને લઈને સુરક્ષા વ્યવસ્થાની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે ફરાર આરોપી કેવી રીતે ઝડપાશે અને તંત્ર તેની સામે કઈ કાર્યવાહી કરે છે.
આજરોજ સુરત ગ્રામ્યનો પોલીસ જાપ્તો છે. લાજપોર જેલમાંથી એક 302, Kadodara police station, GIDC police સ્ટેશનનો 302નો આરોપી હતો ઉત્તમ ધનગર કરીને. એના ખભાના ભાગે ઈજા હોવાથી એને સારવાર માટે લઈને આવેલા હતા. એની સારવાર પૂરી થઈ ત્યારબાદ મેડિસિન દવા લેવા ગયા હતા ત્યારે ઇન્ચાર્જ જે પોલીસ જાપ્તો તેની જોડે હથકડીથી પકડેલો હતો, તો ઝાટકો મારી અને ત્યાંથી લઈને ભાગી ગયેલ છે.
સર, કેટલા વાગ્યાની ઘટના છે? કડોદરા પોલીસ મથકમાં
12 વાગ્યાની આસપાસનો બનાવ છે. અડધો કલાક એ લોકોએ આજુબાજુ વેરીફાઈ કર્યા બાદ પોલીસને જાણ કરો તો police, Kadodara police, rural LCB અને પલસાણાની પોલીસની ટીમો બનાવી બનાવી એની તપાસ ચાલુ છે.
સર, 24 કલાકમાં બીજી ઘટના છે.
અહીંયા લાજપોર જેલમાં મોટાભાગના મેડિકલ માટેના આરોપીઓ તેમજ લોકલ આસપાસના જિલ્લાના મોટી મેજર સારવાર માટે પણ આરોપીઓ સિવિલ જેલમાં સિવિલમાં આવતા હોય છે, એટલે આરોપીઓનો ધસારો પણ વધારે હોતો હોય છે અને પોલીસ સાથે જાપ્તો પણ હોય છે. ત્યારે આ બીજો બનાવ બને છે અને બંનેમાં પોલીસ તપાસ કરી રહી છે અને આરોપી ટ્રેકિંગ ઉપર મળી આવવાની શક્યતા નજીકમાં છે.